જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિ ભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શાકંભરી દેવી વિશે શ્રવણ કરીશું. શાકંભરી દેવીના નવરાત્ર પોષ સુદ અષ્ટમીથી શરૂ થઈ અને પોષી પૂનમે સમાપ્ત થશે. આથી તે દિવસને શાકંભરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. શાકંભરી દેવી મા આદ્યાશક્તિનું જ એક સ્વરૂપ છે. આદ્યાશક્તિ જગદંબા સદૈવ તેમના ભક્તોના ઉદ્ધાર માટે તત્પર રહ્યા છે. જ્યારે જ્યારે તેમના સંતાનો પર મુસીબત આવી ત્યારે ત્યારે દેવીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને અસુરોનો સંહાર કર્યો છે, તો જગતના કલ્યાણી બની ભક્તોના મનોરથની પૂર્તિ પણ કરી છે. જગતજનનીનું એક આવું જ કલ્યાણી સ્વરૂપ એટલે તેમનું શાકંભરી સ્વરૂપ. એકાવન શક્તિપીઠમાં સ્થાન ધરાવતા દેવી શાકંભરીની શક્તિપીઠનો મહિમા આપણે જાણીશું. ઉત્તર પ્રદેશના સહારનપુરમાં આવેલું જસમોર ગામ કે જ્યાં શાકંભરી શક્તિપીઠ વિદ્યમાન છે. માન્યતા અનુસાર શિવાલિક ક્ષેત્ર તરીકે પ્રસિદ્ધ આ સ્થાનમાં જ આદિશક્તિએ શાકંભરી સ્વરૂપ ધારણ કર્યું હતું. પ્રચલિત કથા અનુસાર દુર્ગમ નામના અસુરે પરમપિતાને પ્રસન્ન કરી દેવતાઓથી અપરાજિત રહેવાનું વરદાન પ્રાપ્ત કરી લીધું હતું અને પછી ત્રણેય લોકમાં ત્રાસ વર્તાવી દીધો. કહેવાય છે કે દુર્ગમથી બચવા દેવતાઓ સહારનપુરના આ જ શિવાલિક ક્ષેત્રમાં આવીને છુપાઈ ગયા. દેવતાઓની શક્તિ ક્ષીણ થવાથી વર્ષો સુધી ધરતી પર પાણીનું ટીપું પણ વરસ્યું ન હતું. ત્યારે દેવતાઓએ અહીં જ ભગવતી જગદંબાને સૃષ્ટિના ઉદ્ધારની પ્રાર્થના કરી. દેવતાઓની પ્રાર્થનાને વશ થઈ દેવી જ્યારે પ્રગટ થયા ત્યારે ભૂખ તરસથી તડપતા જીવોને જોઈ ભગવતી વ્યથિત થઈ ગયા. દુઃખી દેવીના દેહ પર સો નેત્રો પ્રગટ થયા. આ સો નેત્રમાંથી અશ્રુધારાઓ વહી. દેવીના અશ્રુથી જ સમગ્ર સૃષ્ટિને જળની પ્રાપ્તિ થઈ. સો નેત્રને લીધે દેવી શતાક્ષી નામે પ્રસિદ્ધ થયા. ત્યારબાદ દેવી શતાક્ષીએ જ જીવોને ભોજન પૂરું પાડવા વિવિધ શાકભાજી પ્રકટ કર્યા, જેને લીધે દેવી શાકંભરીના નામે પૂજિત બન્યા. માન્યતા અનુસાર તે શતાક્ષી અને શાકંભરી રૂપ દેવીએ એ જ ક્ષેત્રમાં ધારણ કર્યું હતું કે જ્યાં આજે શાકંભરી શક્તિપીઠ વિદ્યમાન છે. વાસ્તવમાં આ સ્થાન એકાવન શક્તિપીઠમાં પણ સ્થાન ધરાવે છે કે જ્યાં દેવી સતીના ખંડિત વિગ્રહનું મસ્તક પડ્યું હોવાની માન્યતા છે અને આજે આ ભૂમિ પર એક સુંદર મંદિર શોભાયમાન છે. ઉલ્લેખનીય છે કે દેવી શાકંભરી અહીં છિન્નમસ્તા અને મનસાના નામે પણ પૂજાય છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં મા શાકંભરીના દર્શને આવે છે કે જ્યાં એક સાથે શક્તિના ચાર ચાર સ્વરૂપોના દર્શન થાય છે. અહીં ગર્ભગૃહની મધ્યમાં શાકંભરી દેવી બિરાજમાન થયા છે. દેવી શાકંભરીને અહીં ભક્તો શાકુંભરીનું સંબોધન કરે છે. તો ગર્ભગૃહમાં જમણી તરફ દેવી શતાક્ષી વિદ્યમાન છે અને ડાબી તરફ ભીમાદેવી અને ભ્રામરી દેવી ભક્તોને દર્શન આપી રહ્યા છે. તો પાર્વતી નંદન ગણેશ પણ અહીં ભક્તો પર કૃપાની વૃષ્ટિ કરી રહ્યા છે. અહીંના ગર્ભગૃહની દિવ્યતા શ્રદ્ધાળુઓને પરમ તૃપ્તિની અનુભૂતિ કરાવે છે. દેવી શાકંભરીના આશીર્વાદથી શ્રદ્ધાળુઓને શાક, ફળ, ધાન્ય, ધન અને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે અને એ જ કારણ છે કે વારંવાર દેવી શાકંભરીનું શરણું લેવા શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડે છે. મંદિરના ગર્ભગૃહમાં દેવી શાકંભરીની કાળા પથ્થરની બનેલી મૂર્તિ છે. તેમાં દેવી સિંહ ઉપર સવાર છે. દેવીના પગ નીચે રાક્ષસ બનેલો છે. દેવીના આઠ હાથ છે, જેમાં ત્રિશૂળ, ડમરૂ, કપાળપાત્ર, ઘંટ, વૈદિક શાસ્ત્ર, તલવાર, ઢાળ તથા એક હાથ આશીર્વાદ મુદ્રામાં છે. સાથે જ દેવી વનશંકરી ઘણા બ્રાહ્મણોની કુળદેવી માતા પણ છે. પૌષ મહિનાની પૂર્ણિમા, જે મોટાભાગે જાન્યુઆરીમાં આવે છે, આ દિવસે દેવી શાકંભરીનો પ્રાગટ્યોત્સવ ઉજવવામાં આવે છે અને રથયાત્રા કાઢવામાં આવે છે, જે ગામમાં થઈને મંદિરમાં પાછી ફરે છે. તે પછી અનેક પ્રકારના શાક અને વનસ્પતિઓથી દેવીની પૂજા કરવામાં આવે છે. મંદિરમાં શાકંભરી દેવીની પૂજા કરવામાં આવે છે, જે માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. દેવી પાર્વતીએ શિવજીને મેળવવા માટે જ્યારે જંગલમાં રહીને તપસ્યા કરી હતી, ત્યારે તેમણે કાચા શાકભાજી અને પાન ખાધા હતા, એટલે તેમને શાકંભરી કહેવામાં આવે છે. આ દેવી દુર્ગાની જ શક્તિ છે. તેમનો ઉલ્લેખ દેવી ભાગવત પુરાણમાં છે. સ્કંદ અને પદ્મ પુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે રાક્ષસ દુર્ગમાસુરે લોકોને સતત પરેશાન કર્યા હતા. તેમણે ઔષધિ અને વનસ્પતિઓને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારબાદ દુર્ગમાસુરથી રક્ષા મેળવવા માટે દેવતાઓએ હિમાલય પર્વતની શિવાલિક પહાડીઓમાં દેવી દુર્ગાની આરાધના કરી હતી. ત્યારે દેવી પ્રગટ થયા અને રાક્ષસને માર્યો હતો. ત્યારબાદ દેવીએ સો નેત્રોથી વરસાદ કરી અને ધરતીને ઔષધિઓ, વનસ્પતિઓ અને શાકભાજીઓથી ભરી દીધી હતી, એટલે દેવીને શતાક્ષીને શાકંભરી પણ કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે રાક્ષસ દુર્ગમાસુરે ઔષધિ અને વનસ્પતિઓને નુકસાન પહોંચાડ્યું હતું. આથી ગંભીર અકાળ આવ્યો હતો. તે દરમિયાન દેવતાઓએ દેવીને પ્રસન્ન કરવા માટે પ્રાર્થના કરી. આથી દેવી પ્રસન્ન થયા. ગંભીર અકાળ જોઈને તેમને ખૂબ દુઃખ થયું અને તેમની સો આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. પાણીના લીધે ફરી એકવાર ઔષધિઓ અને અનેક જાતના શાકભાજી ઉગી નીકળ્યા. દેવીએ લોકોને જીવતા રહેવા માટે શાકભાજી અને ભોજન આપ્યું હતું. આ પ્રકારે દેવતાઓએ દેવીને શાકંભરી નામ આપ્યું હતું. નવરાત્રિના નવ દિવસ દરમિયાન જે રીતે આપણે અંબા માતાની મા આદ્યાશક્તિની પૂજા કરીએ છીએ, એ જ રીતે માતા શાકંભરીની પણ પૂજા કરવાની હોય છે. જો તમારી પાસે માતા શાકંભરીની મૂર્તિ કે છબી ના હોય તો અંબે મા, મા આદ્યાશક્તિ, પાર્વતી માતા, તમે કોઈ પણ માતાજીની છબીની પૂજા કરી શકો છો અને પૂજા કરતી વખતે મા શાકંભરીનું ધ્યાન ધરી શકો છો. વ્રત કરનારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ પૂજા રૂમને સાફ કરી ઘરના આંગણામાં રંગોળી પૂરવી. ત્યારબાદ મંદિરમાં એક બાજોઠ પર લાલ કપડું પાથરી મા શાકંભરી અથવા તો આદ્યાશક્તિની મૂર્તિની સ્થાપના કરવાની, કલશની સ્થાપના કરવાની અને કળશની પણ પૂજા કરવાની. ત્યારબાદ તેમની વિધિ વિધાનથી પૂજા કરી તેમને ભોગ ધરાવી નવ દિવસ આ જ રીતે તમારે પૂજા કરવાની. અને જો તમે વ્રત કરવા માંગતા હોય, ઉપવાસ રાખવા માંગતા હોય તો મંદિર પાસે માતાજીની સમક્ષ વ્રતનો સંકલ્પ લેવો અને નવ દિવસ તમે ઉપવાસ કરી શકો છો. જો તમે આખો દિવસ ઉપવાસ ન કરી શકો તો એક ટાણું કરીને ભોજન કરવું, પરંતુ માતાજીની પૂજા કર્યા બાદ તમારે ભોજન ગ્રહણ કરવું. માતાજીને અષ્ટગંધ અર્પણ કરી ત્યારબાદ આરતી કરી ભોગ ધરાવવો. થાળ ગાય અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ભોગમાં માતાજીને શાકભાજી અને લીલા ફળો અર્પણ કરવા. માતાજીને લીલા શાકભાજી અને ફળો ખૂબ જ પ્રિય છે, તો તમે આ પ્રસાદ પણ ભોગમાં ધરાવી શકો છો. તદુપરાંત નાળિયેર, મીઠાઈ પણ અર્પણ કરી શકો છો. પૂજા પત્યા બાદ આખો દિવસ માતાજીનું નામ જપ કરવું અને ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન કરવું જોઈએ. ત્યારબાદ ગાય માતાને ગોળ, રોટલી, ઘાસ ખવડાવવું જોઈએ. આ રીતે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી મા અવશ્ય તમારા પર પ્રસન્ન થશે.
જ્યારે પણ દુકાળ આવે છે ત્યારે મા શાકંભરીને પ્રસન્ન કરવા માટે માતાજીનું ધ્યાન ધરવું જોઈએ, જેથી માતાજીની આપણા પર અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને માતાજી દરેક મુશ્કેલીઓમાંથી આપણને મુક્ત કરે છે. આ રીતે પૂરા નવ દિવસ પૂરી શ્રદ્ધા ભક્તિથી માતાજીની પૂજા આરાધના કરવાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે. આપણા ઘરમાં કદાપી ધન ધાન્ય શાકભાજીની કમી નથી રહેતી. પૂજા કરતી વખતે શાકંભરી માતાનો આ મંત્ર બોલવો. શાકંભરી નીલવર્ણા નીલોત્પલ વિલોચના મુષ્ટિમ શિલી મુખાપૂર્ણ કમલમ કમલાલયા. આ મંત્ર પૂજા કરતી વખતે પણ તમે જપ કરી શકો છો અને આખો દિવસ પણ તમે આ મંત્રનો જપ કરી શકો છો. તો ભક્તો, આપણે આજે શાકંભરી માતાની પૂજા કેવી રીતે કરવી તે જાણ્યું અને મંત્ર જાણ્યો. તો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય શાકંભરી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શાકંભરી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.